Radhe Radhe, Jay Shri Krishna. Shri Krishna Kanaiya લાલ કી જય. જોજે રે તારી વેળા વીતી જાય છે, જોજે રે તારી વેળા વીતી જાય છે, વેળા વીતી જાય છે, આયુષ્ય ઓછું થાય છે. જોજે રે, જોજે રે તારી વેળા વીતી જાય છે. કાળા કરમ કરી ધન તું કમાયો, શું સાથે લાવ્યો ને શું લઈ રે જવાનો? કાળી રે કમાણી પેલા કૂતરા વેચીને ખાય. જોજે રે, જોજે રે તારી વેળા વીતી જાય છે. મોહ માયામાં સાને તું રે ફસાયો, ભોગ વિલાસમાં સાને ભરમાયો. એ હાલત તારી જોયા જેવી રે થાય છે. જોજે રે, જોજે રે તારી વેળા વીતી જાય છે. પ્રભુના ભજન વિના જીવન ચાલ્યું જાય છે, એક એક પલ તારી લાખની રે જાય છે. ગોપી તું ચેતજી, બાજી તારા હાથ છે. જોજે રે, જોજે રે તારી જિંદગી જાય છે, જોજે રે તારી વેળા વીતી જાય છે, વેળા વીતી જાય છે, આયુષ્ય ઓછું થાય છે. જોજે રે તારી વેળા વીતી જાય છે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.